નમસ્તે, નમસ્તે, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં છેલ્લા કેટલાક વિડીયોમાં આપણે ધોરણ 11ના અર્થશાસ્ત્ર વિષયના ચેપ્ટર વાઇઝ આપણે હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોને સમજી રહ્યા છીએ. તો ચાલો આજે આપણે વિદ્યાર્થીઓ ભણીશું માંગ, ચેપ્ટર નંબર 3. બે પાઠના આપણા પૂરા થઈ ગયા છે. ચોપડી સાથે રાખજો. પાઠ નંબર 3, માંગ. માંગનો અર્થ આપો અથવા માંગ એટલે શું? પ્રશ્નો કદાચ આજે બોલતો જઉં છું સાથે સાથે. તો ચોક્કસ સમય, ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારીને શું કહીશું આપણે? માંગ. માંગની અંદર પાંચ બાબતો જરૂરી છે: ચોક્કસ સમય, ચોક્કસ કિંમત, ઈચ્છા, શક્તિ અને તૈયારી. આ પાંચ તત્વો વગર, પાંચ પરિબળો વગર અર્થશાસ્ત્રની પરિભાષામાં માંગને સમજાવી શકાય નહીં. ઓકે, આગળ વધું છું. માંગને અસર કરતા પરિબળો કેટલા અને કયા કયા? તો માંગને અસર કરતા પરિબળો મુખ્ય બે, વસ્તુની કિંમત પરિબળ અને કિંમત સિવાયના પરિબળો, મુખ્ય બે પરિબળો. જ્યારે ખાલી ધ્યાન એટલું રાખજો તમે કે જ્યારે વસ્તુની અસર કરતા પરિબળો, માંગને અસર કરતા પરિબળો જે બે છે એમાં એક કિંમત પરિબળ, કિંમત પરિબળ અને બી કિંમત સિવાયના પરિબળો અથવા એને આપણે અન્ય પરિબળો તરીકે પણ બોલીશું. પણ સમજણ કઈ વાતની એક ખાસ યાદ રાખજો કે જ્યારે તમે કિંમત પરિબળને અસર કરો છો, કિંમત શબ્દ વપરાય છે જ્યારે કિંમત અને માંગ વચ્ચેની જ્યારે વાત થતી હોય ત્યારે કિંમતમાં જે વધારો ઘટાડો થાય એના કારણે માંગમાં જે પણ એની અસર દેખાય એના માટે શબ્દ વાપરવાના વિસ્તરણ અને સંકોચન, અને કિંમત સિવાયના પરિબળો કે અન્ય પરિબળો જ્યારે તમે ઉપયોગ કરો છો ત્યારે તેમાં શબ્દો કયો વાપરીશું આપણે? વધારો ઘટાડો. એ સિવાયની સંદર્ભમાં તમે બોલો છો તો તમારું રોંગ સાબિત થશે. ઓકે, આટલું એક બેઝિક રાખું છું. ફરીથી બોલી જાઉં છું, જ્યારે કિંમત પરિબળ અસર કરે છે ત્યારે વિસ્તરણ સંકોચન શબ્દ વાપરવાનો, જ્યારે અન્ય પરિબળો અથવા વસ્તુની કિંમત સિવાયના પરિબળો અસર કરતા હોય ત્યારે વધારો ઘટાડો. ઓકે, વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચે સંબંધ કેવો? તો વ્યસ્ત.
ઓકે, એ મહત્વનું સૌથી વધારે અસરકારક નિર્ણાયક પરિબળ, આપણે માંગને સૌથી વધુ અસર કરતું પરિબળ કિંમત ગણાય છે. કિંમત સિવાયના અન્ય પરિબળોમાં પહેલું બોલું તો વ્યક્તિની અભિરુચિ અને પસંદગી. ઉંમર પ્રમાણે વ્યક્તિની અભિરુચિ, પસંદગી, શોખ, ટેવ વગેરે બદલાતા રહેતા હોય છે, તો એના કારણે પણ તે જે તે વસ્તુની માંગને અસર કરે છે. એ ખાસ સમજણ એની માટે કહી દઉં. ત્રણ, વ્યક્તિની આવક. જો વ્યક્તિની આવક વધે છે તો વ્યક્તિ દ્વારા થતી માંગમાં પણ વધારો થાય છે. એટલે કે વ્યક્તિની આવક અને વસ્તુની માંગ વચ્ચે કેવો સંબંધ છે? સીધો. ઓકે, કારણ કે વ્યક્તિની આવક વધતા એની ખરીદ શક્તિ વધે છે એટલે માંગ વધારે છે, અને વ્યક્તિની આવક ઘટતા તેની ખરીદ શક્તિમાં ઘટાડો થતા તે વસ્તુની માંગમાં શું કરે છે? ઘટાડો. આગળના અન્ય પરિબળોમાં ત્રીજું, સંબંધિત જે વસ્તુઓ છે એ કેટલા પ્રકારથી જોડાયેલી હોય છે. તો સંબંધિત વસ્તુઓ બે સંબંધથી જોડાયેલી છે. એક અવેજીપણાનો સંબંધ અને પૂરકપણાનો સંબંધ. અવેજી એમાં ભાગ પડશે સંબંધિત વસ્તુઓની કિંમતના સંદર્ભમાં, તો અવેજી વસ્તુની કિંમત અને પૂરક વસ્તુની કિંમત એની એક નાની સમજ જે જરૂરી છે એ વાત જરા ધ્યાન પર દોરી લઉં છું આપને કે મહત્વની વાત એમાં શું છે. જ્યારે સંબંધિત વસ્તુઓના સંદર્ભમાં અવેજી વસ્તુની કિંમત આ મુદ્દાને જ્યારે તમે સમજાઈ રહ્યા હોય ત્યારે તમારે ધ્યાન શું રાખવાનું? ચલો પહેલા એનો એક અર્થ કહી દઉં. અવેજી વસ્તુ કોને કહેવાય? અવેજી વસ્તુ એટલે શું? તો એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જરૂરિયાત સંતોષવા માટે વાપરી શકાતી હોય તો તેવી વસ્તુઓને અવેજી વસ્તુ કહીશું. રિપીટ કરું છું, એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જરૂરિયાત સંતોષવાના હેતુસર વાપરી શકાતી હોય તો તેવી વસ્તુઓને આપણે અવેજી વસ્તુ કહીશું. અહીંયા ધ્યાન એ રાખજો, અવેજી વસ્તુ એ જરા સમજવા માટે એટલા માટે કહી રાખું છું કે અવેજી વસ્તુની કિંમત, હવે અહીંયા જરા સમજજો કે દાખલા તરીકે આપણે ઘઉં અને એના અવેજી વસ્તુમાં આપણે લઈએ છીએ જુવાર કે બાજરી. હવે આને સમજજો જરા. તો અહીંયા આ મૂળ વસ્તુ આપણે કહીશું ઘઉં, આ જે વસ્તુઓ છે એ અવેજી વસ્તુ કહીશું. તો અવેજી વસ્તુની કિંમત, તો આ અવેજી વસ્તુની કિંમતમાં જ ફેરફાર પાડવાનો, કિંમતમાં ફેરફાર અવેજી વસ્તુની કિંમતમાં પાડવાનો અને એના મૂળ વસ્તુની માંગ ઉપર શું અસર થાય એ ખાસ સમજવાનું. હવે ધ્યાન રાખજો શું બોલું છું.
અવેજી વસ્તુની કિંમતમાં જો ઘટાડો થાય છે તો મૂળ વસ્તુની માંગમાં પણ શું થશે? ઘટાડો. કારણ કે અવેજી વસ્તુ હવે મૂળ વસ્તુના સંદર્ભમાં કેવી થઈ? સસ્તી. તો મૂળ વસ્તુની માંગમાં ઘટાડો થશે અને અવેજી વસ્તુની માંગમાં વધારો. પણ લખાશે કઈ રીતે? અવેજી વસ્તુની કિંમતમાં ઘટાડો થતા મૂળ વસ્તુની માંગમાં ઘટાડો થાય છે. એ જ રીતે અવેજી વસ્તુની કિંમતમાં જો વધારો થાય છે તો મૂળ વસ્તુની માંગમાં શું થશે? વધારો. કારણ કે હવે મૂળ વસ્તુના પ્રમાણમાં તુલનાએ અવેજી વસ્તુ હવે કેવી થઈ ગઈ? મોંઘી. તો ગ્રાહક અવેજી વસ્તુ ખરીદવાને બદલે કઈ વસ્તુ ખરીદશે? મૂળ વસ્તુ. ઓકે, ભૂલાય નહીં. અર્થ હજુ એક વખત બોલી જાઉં છું. અવેજી વસ્તુ એટલે શું? એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જરૂરિયાત સંતોષવા માટે વાપરી શકાતી હોય તો તેવી વસ્તુને અવેજી વસ્તુઓ કહીશું. ઓકે, એ સિવાય અલગ અલગ આપણે બોલી શકીએ, જે તમને ઉદાહરણો બુક મુજબ આપ્યા છે. બે જુદી જુદી કંપનીના ફ્રીજ, બે જુદી જુદી કંપનીના ટીવી, બે જુદી જુદી કંપનીના બાઇક, બે જુદી જુદી કંપનીના મોબાઈલ, એક્સેટ્રા એક્સેટ્રા. એ એકબીજાની અહીંયા થોડું ખ્યાલ આવે એટલા માટે મેં અવેજી વસ્તુનું ઉદાહરણ એ રીતે લીધું છે. પૂરક વસ્તુ, તો પૂરક વસ્તુ કોને કહેવાય અથવા પૂરક વસ્તુ એટલે શું? તો જે તે વસ્તુનો ઉપયોગ કરવા માટે જરૂરી એવી બીજી વસ્તુ, તો એવી વસ્તુઓને આપણે શું કહીશું? પૂરક વસ્તુ. રિપીટ કરું છું, કોઈ એક ચીજ વસ્તુનો ઉપયોગ કરવા માટે બીજી વસ્તુનો ઉપયોગ કરવો જરૂરી હોય તો તે વસ્તુઓ કેવી કહેવાશે? પૂરક વસ્તુ. બુક મુજબ હજુ વ્યાખ્યા રિપીટ કરું છું, પૂરક વસ્તુ એટલે જે તે વસ્તુનો ઉપયોગ કરવા માટે જરૂરી એવી બીજી વસ્તુ. મોબાઈલનો ઉપયોગ કરવો છે તો સિમ કાર્ડ, તો મોબાઈલ અને સિમ કાર્ડ એકબીજાની કેવી વસ્તુઓ કહેવાશે? પૂરક વસ્તુઓ કહેવાશે. એ જ પ્રમાણે પેટ્રોલ અને કાર. પણ અહીંયા પણ ધ્યાન એ જ રાખજો, તમે ફેરફાર જે કરો એમાં એ જ ધ્યાન રાખજો કે પૂરક વસ્તુની કિંમતમાં જ બદલાવ કરવાનું તમારે, જેથી તમને સમજાય. પૂરક વસ્તુની કિંમત, તો પૂરક વસ્તુની કિંમતને જ્યારે સમજાવો ત્યારે મૂળ વસ્તુ અને પૂરક વસ્તુ જે છે એ વસ્તુ પહેલા એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે પૂરક વસ્તુઓ એકબીજા સાથે સંકળાયેલી હોય છે. સંકળાયેલી, જોડાયેલી, કોઈ પણ રીતે ઓપ્શન પૂછાય. પૂરક વસ્તુ એકબીજા સાથે ખાલી જગ્યા હોય છે, સંકળાયેલી, જોડાયેલી વગેરે. ઓકે, એ ભૂલાય નહીં. તો મૂળ વસ્તુ અહીંયા સમજવા માટે લઉં છું કે મૂળ વસ્તુ આપણે કાર લઈએ છીએ અને એની પૂરક વસ્તુ આપણે પેટ્રોલ લઈએ છીએ.
તો અહીંયા કોની વસ્તુની કિંમતમાં ફેરફાર કરવાનો? તો પૂરક વસ્તુની. જેમ અવેજી વસ્તુમાં આપણે કર્યું એ જ રીતનું કરજો, એટલે તમે એની અસર પ્રોપર લખી શકો. ઓકે, પૂરક વસ્તુની કિંમતમાં ધ્યાન રાખજો, પેટ્રોલની કિંમતમાં વધારો થાય તો કારની માંગમાં શું થશે? ઘટાડો. કેમ? કારણ કે પેટ્રોલ મોંઘું થયું તો કાર ખરીદવાનું લોકો ટાળશે કે ભાઈ આપણને એવરેજ નહીં મળે કે મેન્ટેનન્સ વધારે આવશે, વધુ ફ્યુઅલ ખર્ચ થશે, તો કારની ખરીદી માંગ પર ઘટાડો થશે. પેટ્રોલની કિંમતમાં વધારો થવાથી કારની માંગમાં ઘટાડો થશે. એ જ રીતે જો પેટ્રોલની કિંમત ઘટે તો કારની માંગમાં શું થશે? વધારો. મારો કહેવાનો ભાવાર્થ એમ જ છે કે પૂરક વસ્તુની કિંમતમાં તમે ફેરફાર કરજો અને એની અસર બતાવવાની મૂળ વસ્તુની માંગ ઉપર. ભૂલાય નહીં દીકરાઓ. આગળ વધી જાઉં છું. ભવિષ્યમાં કિંમતો અંગેની અટકળ. તો વર્તમાનમાં કોઈ ચીજ વસ્તુ માટે અનુમાન, અટકળ, અફવા ફેલાય તો એની ભવિષ્યમાં જે તે વસ્તુની માંગ ઉપર શું અસર રહેશે તે બાબત અંગેનું આપણે એક નાનું એક સમજણ માટે જરા લઈ લઈએ છીએ. વર્તમાનમાં અને ભવિષ્યમાં એની શું અસર પડશે? તો કોઈ વસ્તુની કિંમત જો વર્તમાનમાં વધે, કોઈ વસ્તુની કિંમત ભવિષ્યમાં વધવાની હોય, કિંમત ભવિષ્યમાં વધવાની હોય તો ગ્રાહક વર્તમાનમાં તે ચીજ વસ્તુની માંગમાં શું કરશે? વધારો. કારણ કે ભવિષ્યમાં મોંઘી થશે, વર્તમાનમાં સસ્તી પડે છે તો લઈ લઈએ. એ જ રીતે જો ભવિષ્યમાં કિંમત ઘટવાની હોય તો વર્તમાનમાં જે તે વસ્તુની માંગમાં શું થશે? ઘટાડો. અત્યારે મોંઘી પડે છે તો જ્યારે કિંમત ઘટશે ત્યારે લઈશું. સમજવા માટે તમે સોનાના દાગીના છે કે સોનું ખરીદવી એ રીતે જરા આવા બજારો, મતલબ કે વસ્તુઓના બજારમાં મોટાભાગે આ રીતની ભવિષ્યની કિંમતો અંગેની અટકળો જોવા મળતી હોય છે. સોનાની કિંમત ભવિષ્યમાં વધવાની છે તો વર્તમાનમાં સોનાની માંગમાં વધારો થશે. ભવિષ્યમાં જો સોનાની કિંમતમાં ઘટાડો થવાનો છે તો વર્તમાનમાં સોનાની માંગ શું થશે? ઘટી જશે. કારણ કે ભવિષ્યમાં ઘટશે ત્યારે સસ્તી લઈ લઈશું, સસ્તી કિંમતે સોનું ખરીદી લઈશું. ઓકે, અને છેલ્લું વસ્તી અને વસ્તી વય જૂથ માંગને અસર કરતા અન્ય પરિબળોમાં છેલ્લું પાંચમું વસ્તુ વસ્તુની વસ્તી અને વસ્તીનું પ્રમાણ. જો દેશમાં વસ્તીનું પ્રમાણ વધારે હોય, જનસંખ્યા વધારે હોય, તો તે દેશમાં વધુ માંગ રહેવાની અને વસ્તીની સંખ્યા ઓછી હશે તો વસ્તુની માંગ ઓછી રહેવાની. વય જૂથ, ઉંમર પ્રમાણે, વય પ્રમાણે આપણે દેશની પ્રજાને વિભાગ પાડીએ, વહેંચીએ તો જનરલી આપણે એને આ રીતે, મેં તમને અગાઉના મારા વિડીયો જોયા હોય તો બાળકો, પછી કામ કરતી વસ્તી, આ જરા તમને અલગ રીતે ટ્વેલ્થમાં ધ્યાન દોરી લઈશું, અને વૃદ્ધો. તો જો દેશમાં બાળકોની સંખ્યા વધારે હોય તો બાળકો દ્વારા વપરાતી ચીજ વસ્તુઓની માંગ વધારે હશે. એ જ રીતે કામ કરતી વસ્તી જો વધારે હશે દેશમાં તો કામ કરતી વસ્તી દ્વારા વપરાશમાં લેવાતી વસ્તુઓની માંગ વધારે હશે. સામે ઓપોઝિટ પણ સમજી લેજો, જો વૃદ્ધો વધારે હશે તો વૃદ્ધો દ્વારા વપરાતી ચીજ વસ્તુઓની માંગ કેવી હશે? વધારે, કારણ કે વૃદ્ધોની સંખ્યા વધારે છે તો વૃદ્ધો દ્વારા વપરાતી ચીજ વસ્તુની માંગ વધારે થશે. ઓકે, અહીંયા રાખીએ છીએ આજે આપણે થોડું, પણ ભૂલાય નહીં મારા આવા કેટલાક મહત્વના જે વિડીયો છે આવામાં જેમાં હું નાની મોટી વાત એટલા થોડા સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરી દઉં છું, તો એને સમજી લો. તમને ખ્યાલ આવે છે તો તમારા અન્ય મિત્રો, તમારા જે 11thની અંદર કોમર્સ અને આર્ટ્સની અંદર જે લોકોને અર્થશાસ્ત્ર વિષય છે એમને મારી યુટ્યુબ ચેનલને તમે શેર કરો, લાઈક કરો તમે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ઓકે, બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.